નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક વારની વાત છે, જ્યારે આકાશમાં ચંદ્રના કિરણો પણ ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય મુખ પર પડીને શરમાઈ જતા હતા. દ્વારકા નગરીના સુવર્ણમય દરબારમાં, જ્યાં હવાને ચંદનની મીઠી આમશાની અને ધૂપના સુગંધથી ભરપૂર બનાવવામાં આવતી હતી, ત્યાં ભગવાન કૃષ્ણ આરામથી બેઠા હતા. તેમના પીળા વસ્ત્રોમાંથી દિવ્ય કિરણો નીકળતા અને તેમના મુખ પરનું હાસ્ય જાણે સમગ્ર વિશ્વને આનંદ આપતું હતું. તેમની પાસે રૂકમિણીની નર્મદા સમાન વાણી ગુંજતી, સત્યભામાની ભક્તિભાવની કિરણો ચમકતી અને અન્ય રાણીઓ તેમના ચરણોમાં ભક્તિભાવે બેઠી હતી. દરબારમાં ભક્તોની ભીડ હતી, કોઈ ધર્મના ઉપદેશ માટે, કોઈ જીવનના રહસ્યો જાણવા માટે. હવામાં એક અજીબ શાંતિ હતી, જાણે કોઈ મહાન કથા જન્મ લેવાની રાહ જુએ છે. અચાનક દરબારના મહાદ્વાર પરથી એક વૃદ્ધ વૃદ્ધાનો પગથરો સંભળાયો. તે માતા ગંગાબાઈ હતી. તેમના વાળ સફેદ, કપાળ પરની ચંદ્રકલા જેવા અને આંખોમાં ચિંતાના વાદળો ઘેરાયેલા. તેઓ દ્વારકાના દૂરના ગામ મધુબનથી આવ્યા હતા, જ્યાં તેઓ પોતાના પુત્ર રામલાલ અને તેની નવી પત્ની ગીતાની સાથે રહેતા. માતા ગંગાબાઈના પગમાં કાંસ્યની પંજાબીઓ તેમના લંબા પગપાળાની વાર્તા કહેતી. કાંટાળા, નદીઓ અને તોફાનોને પાર કરીને તેઓ અહીં પહોંચ્યા હતા. તેમના મુખ પરની ચિંતા જાણે આખા દરબારને આવરી લીધી. તેઓ ધીમે ધીમે આગળ વધ્યા, ભગવાન કૃષ્ણના ચરણોમાં હાથ જોડ્યા અને તેમની કંપતી વાણીમાંથી આ શબ્દો નીકળ્યા: હે કેશવ, હે માધવ, હે ગોવિંદ, તમારી કૃપાથી મારું જીવન ધન્ય છે. પણ આજે મારા હૃદયમાં એક કળંક જેવી શંકા રહી છે. મારો પુત્ર રામલાલ અને તેની નવી પત્ની ગીતા હંમેશા એક સાથે જ ભોજન કરે છે, રાત્રે પણ, દિવસે પણ, કોઈ વિશેષ કારણ વિના. આ પ્રથા પાછળ કોઈ શાપ તો નથી? કોઈ દુષ્ટ શક્તિ તો નથી? મારા પુત્રના જીવનમાં આથી કોઈ અનિષ્ટ ન આવશે ને? કહો હે નારાયણ, આ રહસ્ય ખોલી દો. દરબારમાં એક ક્ષણ મૌન છવાઈ ગયું. રૂકમિણીની આંખોમાં સહાનુભૂતિના આંસુ તરળાયા અને સત્યભામાએ હાથ જોડ્યા. ભગવાન કૃષ્ણે તેમની મીઠી વંચનથી હસીને, જાણે વિશ્વના દુઃખને હસીને દૂર કરતા હોય, કહ્યું, આહા માતા, તમારી શંકા જાણે એક વાદળ છે, જેને મારા ઉપદેશના પવનથી ઉડી જશે. આ વિષય પર એક પ્રાચીન નાટ્યાત્મક કથા છે, જેમાં પતિ પત્નીના ભોજનની દિવ્ય શક્તિ, તેમના પ્રેમના અટલ બંધન અને દુષ્ટતાના પરાજયની વાર્તા છે. તે કથા સાંભળો અને તમારા પુત્ર પુત્રીને પણ કહેજો. આ કથા તમારા જીવનને પ્રકાશિત કરશે અને તમારા ઘરમાં શાંતિના દીવા જ્વાળા આપશે.
અને તો ભગવાન કૃષ્ણે તેમની વીણા જેવી મધુર વાણીમાં આ કથાનું વર્ણન શરૂ કર્યું.
ખૂબ જ પુરાણી વાત છે, જ્યારે પૃથ્વી પર ધર્મના દીવા તડપતા અને અધર્મના વાદળો ઘેરાયેલા હતા. તે સમયે અયોધ્યા નગરીમાં એક ન્યાયપ્રિય, બહાદુર રાજા રાજ કરતા હતા. તેમનું નામ હતું વિરાટસિંહ. તેઓ એક મહાન યોદ્ધા હતા, જેમણે અનેક રાક્ષસોના સૈન્યોને તલવારની ધારથી કાપી નાખ્યા હતા. તેમના રાજ્યમાં અનાજના ખેતરો લહેરાતા, નદીઓ મીઠી વહેતી અને લોકોના મુખ પર હંમેશા સુખની ચમક રહેતી. પણ રાજા વિરાટનું જીવન અધૂરું હતું. તેમને એક એવી પત્નીની તલાશ હતી જે તેમના હૃદયના રાજા બને. એક દિવસ દૂરના ગામમાંથી એક સુંદર, ભક્તિમયી કન્યા આવી. તેનું નામ હતું સુરુચિ. તેના વાળ કાળા મેઘ જેવા, આંખોમાં ભગવાન વિષ્ણુની ભક્તિના તારા અને હાથમાં હંમેશા તુલસીની માળા. રાજા વિરાટે તેને પ્રથમ દર્શનમાં જ પ્રેમમાં પડી ગયા. તેમના લગ્નની રાત્રે જ્યારે ચંદ્ર અને તારાઓ પણ ગવેસતા, રાજા વિરાટે કહ્યું, હે સુરુચિ, તમારી સાથે મારું જીવન પૂર્ણ થયું. આજથી અમે એક જ આત્મા બનીશું. સુરુચિએ શરમાઈને કહ્યું, સ્વામી, મારી ભક્તિ તમારા પ્રત્યે છે અને મારો ધર્મ તમારી સેવા છે. આજથી અમારું ભોજન પણ એક સાથે જ થશે, કારણ કે તમારા વિના મારું જીવન અધૂરું છે. આ પ્રથા તેમના લગ્નના પ્રથમ ભોજનથી ચાલુ થઈ. રાજા વિરાટ આગળ બેસતા અને સુરુચિ તેમને ભોજન અર્પણ કરતી. તેઓ એકબીજાને ખવડાવતા, હસતા ખેલતા અને ભોજનને એક યજ્ઞ જેવું માનતા. રાજ્યમાં આ વાત ફેલાઈ કે આ રાજા રાણીનું પ્રેમ જાણે અમર છે. તેમના ઘરમાં કદી વિષાદનું ઘેરો નથી. વર્ષો વીત્યા, તેમનું બંધન વધુ અટલ બન્યું. પણ જેમ જેમ સમય પસાર થતો, એક દુષ્ટ છાયા તેમના જીવન પર પડવા લાગી. દૂરના પાતાળ લોકમાં, જ્યાં અંધારું અને વિનાશના વાદળો ઘેરાયેલા હતા, ત્યાં એક ભયાનક રાક્ષસી રહેતી. તેનું નામ હતું કાળકામી. તેનું મુખ કાળો કુંડળ જેવું, આંખોમાં જેલસીની જ્વાળા અને હાથમાં વિનાશનું ત્રિશૂળ. કાળકામી પ્રેમી દંપતીઓને તોડવાની દુષ્ટ દેવી હતી. તેને સાંભળવા મળ્યું કે અયોધ્યામાં એક એવું દંપતી છે જે ભોજન દ્વારા પોતાના બંધનને અજેય બનાવે છે. ક્રોધથી તેનું શરીર કંપ્યું અને તે ગરજી ઉઠી, આ પ્રેમને હું તોડીશ. જો પત્ની પતિ વિના ભોજન કરે તો તેમનું બંધન નબળું પડશે અને મારું વિજય થશે. કાળકામીએ પોતાની માયાના જાળ વિસર્યા. એક અંધારી રાત્રે, જ્યારે વાદળો ગરજતા અને વિદ્યુતના તીરો ચમકતા, રાજા વિરાટને એક ભયાનક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેઓ એક વિશાળ યુદ્ધમાં હારી ગયા. તેમના સૈન્યો કતલ થયા, રાજ્યમાં આગ લાગી અને કાળકામીની હાસ્યગાર્જના ગૂંજતી.
જાગ્યા પછી રાજા વિરાટનું શરીર કંપવા લાગ્યું. તેમને તીવ્ર તાવ આવ્યો. શરીરમાં જોડા દુખા અને ભોજનની ભૂખ જાણે વિષ બની ગઈ. તેઓ બેડ પર પડ્યા અને રાણી સુરુચિને કહ્યું, હે પ્રિયે, આજે હું ભોજન નહીં કરું, તમે પણ ન કરજો. મારા વિના તમારું હૃદય તૃપ્ત નહીં થાય. સુરુચિના આંખોમાં આંસુ ભરાયા, પણ તેમણે કહ્યું, સ્વામી, અમારી પ્રથા અટલ છે. તમારા વિના ભોજન કરવું મારા માટે પાપ છે. હું તમારી સાથે જ ઉપવાસ રહીશ. રાજ્યમાં અફવા ફેલાઈ કે રાજા મૃત્યુ પામશે. વઝીરો ચિંતિત, પ્રજા રડતી. કાળકામી છુપાઈને હસતી, વિચારતી, હવે તેમનું બંધન તૂટશે. દિવસો વીત્યા. રાજા વિરાટની હાલત વધુ બગડી. તેમના મુખ પર રોગની કાળી છાયા અને હૃદયમાં ભય. એક રાત્રે કાળકામીએ સુરુચિને સ્વપ્નમાં આવીને ધમકાવ્યું, હે મૂર્ખે, તારા પતિ મરી જશે. તું એકલી ભોજન કર તો તારું જીવન બચશે, નહીતર બંને મરશો. સુરુચિ જાગીને રડી પડી, પણ તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં પ્રાર્થના કરી, હે નારાયણ, મારી નિષ્ઠા પર પરીક્ષા ના લો, મારા પતિને બચાવો. તેમની આરાધનાની ગૂંજ પાતાળ સુધી પહોંચી અને કાળકામી વધુ ક્રોધિત થઈ.
અચાનક એક દિવસ રાજા વિરાટને એક દિવ્ય સ્વર સાંભળાયો, જાણે આકાશથી આવતો. હે વિરાટ, તમારી અસ્વસ્થતા દૂર કરવા માટે દૂરના જંગલમાં એક દિવ્ય વૃક્ષ છે. તેના પાંદડા અમૃત જેવા છે, ત્યાં જાઓ. રાજા વિરાટે સુરુચિને કહ્યું, હે પ્રિયે, હું એકલો જ જઈશ. તમે રાજ્યનું પાલન કરજો અને મારા વાપસણ પછી જ ભોજન કરજો. જંગલના જોખમો તમારા માટે નથી. પણ સુરુચિનું હૃદય કંપ્યું. તેઓ કહેતા, ના સ્વામી, મારો ધર્મ તમારી સાથે છે. જંગલમાં તમારી સેવા કરવી મારી વ્રત છે અને ભોજન તે તો તમારી સાથે જ, કારણ કે તમારા વિના મારા મોઢાને સ્વાદ જ નથી. રાજા વિરાટના આંખોમાં આનંદના આંસુ આવ્યા, પણ ચિંતા પણ. તેમ છતાં બંને રાજ્યને વિદા કરીને જંગલ તરફ રવાના થયા. જંગલ ઘેરાયેલો હતો કાંટાળીઓથી, વન્ય પ્રાણીઓથી અને અજાણ્યા ભયથી. પ્રથમ દિવસે તેઓ એક નદી પાર કરવા મથતા. નદીના પ્રવાહમાં મગરોની છાયા અને વાદળોની ગર્જ. સુરુચિએ રાજાને પીઠ પર બેસાડીને પાર કર્યો અને કહ્યું, સ્વામી, આ નદી જેમ અમારા દુઃખને ધોવા આવી તેમ અમારો પ્રેમ તેને પાર કરશે. રસ્તામાં તેઓ ભૂખ્યા રહ્યા. સુરુચિએ જંગલના ફળો એકઠા કર્યા, આમળા, જાંબુ અને અન્ય. પણ તેને પકવતા પહેલાં કહ્યું, આ તો તમારી સાથે જ ખાઈશું, એકલા કરવું મારા માટે અધર્મ છે. રાજા વિરાટે તેમના હાથ પકડીને કહ્યું, હે સુરુચિ, તમારી નિષ્ઠા જાણે મારી જીવન રક્ષા છે. પણ કાળકામિની તેમને અનુસરતી. તેણે વન્ય પ્રાણીઓને ઉત્તેજિત કર્યા. એક રાત્રે એક ભયાનક સિંહે તેમના કેમ્પ પર હુમલો કર્યો. સિંહની ગર્જથી જંગલ કંપ્યો અને તેની તીક્ષ્ણ નખો ચમકી. રાજા વિરાટે તલવાર કાઢી, પણ તેમની નબળી હાલતમાં તેઓ લડી શક્યા નહીં. સુરુચિએ તરત જ તેમને આગળ કરીને બેસાડ્યા અને સિંહ સામે ઊભા થઈને ગાયત્રી મંત્ર જપ્યો. તેમની ભક્તિની જ્વાળાથી સિંહના આંખોમાં ભય આવ્યો અને તે ભાગી ગયો. રાજા વિરાટ કહે છે,
તમારી ભક્તિ અને પ્રેમ જ મારો કવચ છે.
જ્યારે તેઓ દિવ્ય વૃક્ષની નજીક પહોંચ્યા ત્યારે કાળકામીએ તેનો અંતિમ પ્રયાસ કર્યો. આકાશમાં કાળા વાદળો ભેગા થયા, વિદ્યુતના તીરો વરસાદના સાથે વરસતા અને તોફાનની ગર્જથી પૃથ્વી કંપી. વૃક્ષો ઉખડ્યા, નદીઓ ઉફાન પર આવી અને પવનની ઝપાટથી બધું વિનાશ થવા લાગ્યું. રાજા રાણીએ એક ગુફામાં આશરો લીધો, પણ તોફાને તેમને ઘેરી લીધા. રાજા વિરાટની હાલત વધુ બગડી. તેઓ બેહોશ થઈ ગયા. તેમનો શ્વાસ રોકાઈ ગયું. સુરુચિ રડી પડી, તેમના વાળ ખોલીને અને ભગવાન વિષ્ણુને વિનંતી કરી, હે ગોવિંદ, હે માધવ, તમારા ભક્તને બચાવો. મારી નિષ્ઠા, મારું પ્રેમ બધું તમારા ચરણોમાં અર્પણ છે. જો આ ભોજનની પ્રથા પાછળ કોઈ રહસ્ય છે તો તેને પ્રકાશિત કરો. તેમની આર્તનાદ ધ્વનિ આકાશ સુધી પહોંચી. તોફાન એક ક્ષણ માટે થમ્યો અને ગુફામાં એક દિવ્ય પ્રકાશ ફર્યો, જાણે સૂર્યના હજાર કિરણો એકસાથે ચમક્યા. પ્રકાશમાંથી એક સુંદર યુવાન પ્રગટ થયા. તેમના વાસનો પીળા વસ્ત્રોમાં, મુખ પર હાસ્ય અને હાથમાં સુદર્શન ચક્ર. તે ભગવાન શ્રી કૃષ્ણ જ હતા, જેમણે અવતાર લીધો હતો. તેમણે સુરુચિને આલિંગન આપ્યું ને કહ્યું, હે સુરુચિ, તમારી નિષ્ઠા અટલ છે, તમારો પ્રેમ અમર છે. જે પત્ની પતિ સાથે ભોજન કરે છે તે તેમને જીવનકાળને શેર કરે છે, તેમના પુણ્યને ભાગી દે છે, તેમના પાપોને ધોવે છે. આ ભોજન એક યજ્ઞ છે, જેમાં પતિ અને પત્ની એક આત્મા બને છે. તેમનું બંધન દુષ્ટતાને તોડી નાખે છે અને ભગવાનની કૃપા તેમના ઘરમાં વસે છે. કૃષ્ણજીએ તેમના દિવ્ય સ્પર્શથી રાજા વિરાટને જાગૃત કર્યા. તેમણે એક સુવર્ણનું વાસણ લાવ્યા, જેમાં અમૃત સમાન પ્રસાદ હતો, મીઠા ફળો અને દિવ્ય અન્ન. તેઓએ તેને એકસાથે ભોજન કર્યું અને તરત જ રાજાની અસ્વસ્થતા દૂર થઈ. તેમના શરીરમાં નવી શક્તિ આવી અને હૃદયમાં આનંદની લહેરો દોડી. કાળકામી જે ગુફાની બહાર છુપાઈને જોઈ રહી હતી તેનું મુખ ફિક્કું પડ્યું. તે ભયભીત થઈને પાતાળ તરફ ભાગી અને તેની માયા તૂટી ગઈ. તોફાન થમ્યો, આકાશમાં ચંદ્ર ચમક્યો અને જંગલમાં શાંતિ વસી. કથાનો વિજયાત્મક અંત અને શાશ્વત ઉપદેશ. આમ રાજા વિરાટ અને રાણી સુરુચિ વધુ શક્તિશાળી અને ખુશાલ બનીને અયોધ્યા પરત આવ્યા. તેમના પ્રત્યાગમન પર રાજ્યમાં મહોત્સવ થયો. ઘોંટડીઓ વાગી, નાચ ગીતો થયા અને લોકો તેમની પ્રથા અપનાવવા લાગ્યા. તેમના ઘરમાં પુત્રો જન્મ્યા, રાજ્ય વિશાળ બન્યું અને તેઓ લાંબુ આયુષ્ય જીવીને ભગવાનના ચરણોમાં વિલીન થયા. કાલકામીની દુષ્ટતા પરાજિત થઈ અને તેની વાર્તા એક ચેતવણી બની. ભગવાન કૃષ્ણએ કથા પૂરી કરીને માતા ગંગાબાઈના હાથ પકડીને કહ્યું, જુઓ માતા, આ કથાથી સમજાય છે કે પત્ની જે પતિ સાથે ભોજન કરે છે તે તેમના જીવનના દરેક ક્ષણને શેર કરે છે. દુઃખમાં સાથી, સુખમાં ભાગીદાર. તેમની શક્તિ વધે છે, નિષ્ઠા અજેય બને છે અને દુષ્ટતા તેમની સામે નમે છે. આ પ્રથા માત્ર રીત નથી, પણ દિવ્ય બંધન છે, જે ઘરને સ્વર્ગ બનાવે છે. તમારા પુત્ર પુત્રીને આ કહેજો અને તેમના જીવનમાં આ દીવો જ્વાળો.
માતા ગંગાબાઈના આંખમાં આનંદના આંસુ વહેતા. તેઓ ભગવાનના ચરણોમાં નમ્યા અને કહ્યું, હે કૃષ્ણ, તમારી કૃપાથી મારી શંકા દૂર થઈ અને મારું જીવન પ્રકાશિત થયું. દરબારમાં બધા ભક્તો એકસાથે બોલ્યા, જય શ્રી કૃષ્ણ, જય જય ગોવિંદ હરિ, ઓમ નમો નારાયણાય. આ કથા આજે પણ પતિ પત્નીને એકતા, નિષ્ઠા અને પ્રેમનું મહત્વ શીખવે છે. જો તમે પણ આ પ્રથા અપનાવો તો તમારું જીવન નાટ્યાત્મક વિજયની કથા બનશે. જય હો ભગવાન કૃષ્ણ, જય હો પતિ પત્નીના અટલ બંધન.